રીંગરોડ સુરત ટેક્ષટાઇલ માર્કેટમાં થયેલ હત્યાના ગુનાનો ભેદ ગણતરીના કલાકમાં જ ઉકેલી કાઢી આરોપીને ઝડપી પાડતી સલાબતપુરા પોલીસ ટીમ. ગઈ તારીખ નવ અગિયાર બે હજાર પચીસના કલાક નવ ત્રીસ વાગ્યાના સમયગાળા દરમિયાન સુરત રીંગરોડ સુરત ટેક્ષટાઇલ માર્કેટના પાર્કિંગ પ્રોજેક્ટની બાજુમાં બ્લોક નંબર ઓ અને એસની વચ્ચે ગેટ નંબર પાંચના રોડ પર જાહેરમાં આરોપી મુકેશ મધુકર સકટ, રહે મહાદેવનગરે, ઘર નંબર બસો પચીસ, ડિંડોલી, સુરત નાય મરણ જનાર સરદાર ઉર્ફે ચડ્ડા દેવદાર ચૌહાણ, ઉંમર વર્ષ એકવીસ, રહે ઘર નંબર એક હજાર ત્રણસો પાંચ, બિલ્ડિંગ નંબર ડી, સુમન કેશર આવાસ, ડિંડોલી, સુરત શહેરના અને ચપ્પુના ઘા મારી મોત નિપજાવી નાસી જઈ ગુનો કરેલ હોય, જે બાબતે સલાબતપુરા પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર એક હજાર છસો ત્રણ બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક તથા જીપી એકની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ હતો. જે ગુનાને ગંભીરતાથી ધ્યાને લઈ સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે ડી જાડેજા નાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri વી વી ત્રિપાઠી તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો આરોપીને પકડી પાડવા સારું ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસના આધારે વર્કઆઉટમાં હતી. દરમિયાન સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે સદર ગુનાને અંજામ આપનાર આરોપીને ઝડપી પાડી તેની વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જેમાં આરોપી મુકેશ મધુકર સકટ, ઉંમર વર્ષ ઓગણીસ, રહે ઘર નંબર બસો પચીસ, મહાદેવનગર એક, ડિંડોલી, સુરત શહેર. સદર ગુનાની તપાસ દરમિયાન હકીકત જણાઈ આવેલ કે આરોપી મુકેશ મધુકર સકટના ભાઈની સગાઈ થયેલ હોય, જે છોકરીની સાથે મરણ જનાર સરદાર ઉર્ફે ચડ્ડા દેવીદાર ચૌહાણ નાનો વાતચીત કરતો હોવાની શંકા રાખી આરોપીએ ચપ્પુ મારી મરણ જનારનું મોત નિપજાવેલ હોવાનું પ્રાથમિક તપાસમાં જણાઈ આવેલ છે.